હાલ પુષ્પા ટુના રિહર્સલ બાદ થિયેટરની અંદર ભાગમદોડમાં એક મહિલાનું મૃત્યુ થવાથી પુષ્પા ફિલ્મના અભિનેતા અલ્લુ અર્જુનની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. જ્યાં પુષ્પા ફિલ્મના પ્રીમિયમ વખતે ભાગદોડમાં થયું હતું એક મહિલાનું મોત, જે કારણોસર પુષ્પા ફિલ્મના અભિનેત્રી અલ્લુ અર્જુનને પોલીસ દ્વારા ગિરફ્ત કરવામાં પોલીસ પૂછપરછ માટે લઈ ગઈ હતી. ત્યારે ચંચલગુડા સેન્ટ્રલ જેલમાં પોલીસ દ્વારા અલ્લુ અર્જુનને લઈ જવામાં આવ્યા. લોઅર કોર્ટે ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં અલ્લુ અર્જુનને મોકલવામાં આવ્યો.